મેલડીના ગ્રામજનો નારાજ હોવાનું બહાર આવ્યું અંદર ઝઘડાઓ શંકા કુશંકા નાખી પરિવારોને છીનભિનની કબૂલાત કચ્છ મોગલધામના બાપુએ ભૂલની કડક શબ્દોમાં આલોચના કરી ભૂલની સંતાનને સંતાન બાળકોની જમણવાર હોમહવરના નામે રૂપિયા ખંખેરતી અમરેલી જિલ્લા પોલીસ વડા સાવરકુડલા પોલીસ સ્ટેશનની પ્રશંસનીય કામગીરી વિજ્ઞાન જાથાએ એક હજાર બસો છાસઠમાં સફળ પર્દાફાશ કર્યો અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના મોરડી ગામે છેલ્લા ચાર વર્ષથી ઘરમાં મામાદેવ માતાજીનો મઢ બનાવી ગોરખ ધંધા કરતી ભૂઈ ક્રિષ્ના નયનભાઈ પરમારનો ભારત જાથા વિજ્ઞાન જાથાની ટીમે સાવરકુંડલા તાલુકા પોલીસ સ્ટેશનની મદદથી એક હજાર બસો છાસઠ મુસફળ પર્દાફાશ કર્યો હતો ભૂઈનો સ્વપ્નકાંડ મામાદેવની હાજરી બોગસ સાબિત કરતા ભૂઈએ કાયમી પાખંડ બંધની જાહેરાત કરી લોકોની માફી માંગી લીધી હતી અને થેક તમે પંદર હોળમાં વ્યાજ આવશો આ કેટલી અંધશ્રદ્ધા છે અને માતાજી તો હર કોઈના માણાના હૃદયમાં જ છે કારણ કે આત્મો છે પરમાત્મા છે બરાબર અને અમારી ચારણની દીકરીઓએ ચારણ કુળમાં ઉતારી લીધા છે અને ઝાડ ફાડી માતાજી પરીક્ષા અને માતાજીએ કીધું હું આમાં સૌ આ બધી અંધશ્રદ્ધા છે તદ્દનવાદ ખોટી છે મોગલ ધામ બાપુ વિરોધ કરી રહ્યા છે આવા કોઈ હોય તો હવે એકવીસમી સદીસે જાગૃત થાવ ગામ વાળાઓ તમે વિચાર તો કરો અમારે ખુદ અહીંયા આવવું પડે ખાતાવાળાને જૈનભાઈને ખરખરા શરમ જેવી વાત છે આ આ કેટલો આપણી હિન્દુ સંસ્કૃતિને જેને કહી સનાતન ધર્મને ધક્કો મોટો મોટો લાગાડી રહ્યા છે આ ધંધો થઈ ગયો છે કમાવાનો આ એક કેટના આ ધંધા થઈ ગયા છે કે દુકાનું હાટળ્યું આવા કોઈ મગજ ધરાવતા હોય અને એમને થડમાંથી માં કોઈ દિવસ પ્રગટ થાય હા તમારા આત્મામાં છે શરીરમાં છે દીકરી છે શક્તિ છે કોઈ પણ આપણા શરીરમાં છે માં અને અમારી મોગલમાં ચારણની દીકરી છે અમારું પરિવાર છે અમે એનું કુળ છે પણ ચારણની ચારણની જકતમ્બાની કુખે લઈએ એ આવા કોઈ થડ ફાડી નીકળે અને આ એક મિનિટ સદી તમે સમજો પણ આનો પડદાફાશ કર્યો છો ખૂબ રાજી થયો છો પણ હું બોલવામાં થોડુંક મર્યાદા રાખું છું પણ આવા કોઈ માનસિક મગજના ધરાવતા હોય તો ગામના હું સરપંચને કહું છું આગેવાનોને કે આવા માળાનો તમે પ્રૂફ દિયો પ્રૂફ નહીં કે જેનો વિડીયો આવો જોવે એવો લઈ અને જાથાવાળાને અથવા તમે ખાતાવાળાને આપો તો આવા એક અંધશ્રદ્ધા ફેલાવતાવાળા બંધ થઈ જાય અને બીજી વાત એવું કરો ને કોઈ દીકરીનું કેના દાન લ્યો કોઈ દીકરીને ફીના પૈસા આપો કોઈ ગાયુને ચોરો આપો કોઈ પણ દીકરીને મદદ કરો દવાખાનામાં ઉપયોગી કરો તો કોઈ દવાખાને તો જાય ડૉક્ટરમાં કારણ કે હું ડૉક્ટરને ભગવાન માનું છું એક જીવ જીવ જે કરોડો રૂપિયા ભણેલો નાડી જોઈને કહી દે છે છે ભગવાન બધાય ખરાબ પણ આમાં અને માનસિક ને દવાખાના ભેળા કરો અને હે એકવીસમી સદી છે આવા કોઈ તમને વાત કરતા માતાજીને અહીંયા લેવા મારી પાસે એવું લેવા મારી પાસે અને કરેલા મૂકેલા વિઘન આવરણ મને દે દિવ આ વિશ્વાસ નું છે તો કોઈ પુરાવાનું આયા મોકલમાં એ દીકરા આવે છે કોઈ ચમત્કાર નથી વિશ્વાસ વિશ્વાસ રાખો કોકને ખવરાવો કોઈની અંધશ્રદ્ધા મારો એક જ કામ છે મોગલ ધામ થી અંધશ્રદ્ધા મોટા મોટો દુશ્મન છો અંધશ્રદ્ધા નું માનતો નથી અને ધૂણેને ને એના હાથમાં શેડા દઈ દો લાઈટ એ એક શક્તિ છે આવી અંધશ્રદ્ધા એવું કાઢો અને આવા જૈનભાઈ જેવા જે કામ કરી રહ્યા છે પરશુરામ નો પરિવાર તેમાં આપણે આગળ આવો આપણે આ સનાતન ધર્મને મોટા મોટો એક હાનિ પૂગી જાય અને માતાજી કોઈનું ઘર ચારણનું નો જોડ્યું અને આ થળિયામાં પા પ્રગટ થયા હવે તો સમજો એકવીસમી સદી અને આ બધાને કહું છું આ અમરેલી જિલ્લાનું સાવરપુરલાની બાજુનું ગામ છે ગામનું નામ હું ભૂલી ગયો છું પણ આવા ક્યાંય પાખંડ વેળા ધતિંગ વેળા થતા હોય બહાર આવો અને જાતાવાળાને ખાતાવાળાને જાણ કરો તો આવા પાખંડીઓને પકડાવો આ દેશને ક્યાં નાખી દીધો અંધશ્રદ્ધામાં એક મોગલ ધામ થી બાપુનો આદેશ છે કોઈ દીકરીને ફી ના આપો કોઈને જમાડો દીકરીને ફી ના પૈસા આપો કોઈ ડિલેવરી મનાય માં પૂજાય અઢારે વરણની માં છે પણ માં આવડી થળી માંથી માં માં હવે તો સમજો પણ ગામના આગેવાનો સરપંચ ને મારો આદેશ છે આવા ક્યાંય પાખંડી હોય તો એના પડદાફાશ કરો અને મોખિક વિડ્યા પણ મોકલાવો જેથી ના પર્દાફાશ થાય જય બોગલ જય મણિધર જય વડવાળી